ભિક્ષાવૃત્તિ કરી ઘર ચલાવતા વૃદ્ધના ઘરમાંથી એક લાખના ચિલરની ચોરી. ઉપલેટામાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયા તસ્કરો ચોરી ગયા, પોલીસ તપાસ સ્થગિત. ઉપલેટામાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયામાં એક, બે, પાંચ, દસના સિક્કા તસ્કરો ચોરી ગયા. ઘરમાં વીજ કનેક્શન ન હોવાથી ગરમીમાં શેરીમાં ખાટલામાં સૂતા હતા અને તસ્કરો કળા કરી ગયા. ઉપલેટાના નાગનાથ ચોક ખીજડા શેરીના રસિક ભુવન મકાનમાં રહેતા અને પૂજાપાઠ ભિક્ષાવૃત્તિ કરતા નટવરલાલ ભાનુશંકર મહેતા, જે અપરિણિત હોય, એકલા રહેતા હોય, ઘરમાં વીજળી કનેક્શન ન હોવાથી ગરમીમાં શેરીમાં ખાટલામાં સૂતા હોય તેનો લાભ લઈ મોડી રાત્રિના કોઈ અજાણ્યા ચોરોએ પ્રવેશ કરી કબાટ અને સુટકેસમાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયાની નોટો અને એક, બે, પાંચ, દસના સિક્કા મળી અંદાજિત રૂપિયા એક લાખની ગરફોડ ચોરી કરી ગયાની નટવરલાલ મહેતાએ પોલીસને જાણ કરેલ છે. આ ઘટનાને બે દિવસ થયા, પરંતુ હજુ સુધી કોઈ પોલીસ તસ્કરો સુધી પહોંચી નથી. ભિક્ષાવૃત્તિ કરી જીવન નિર્વાહ ચલાવતા આ વૃદ્ધ અશક્ત હોય તેમજ ઉંમર પણ ઘણી હોય, જે કાંઈ મરણ મૂડી હતી તે તમામ તસ્કરો ઉપાડી ગયા. જાતિ બ્રાહ્મણ એવા આ ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા ઉંમરના લીધે આ વૃદ્ધ અશક્ત બની ગયા. પરિવારમાં કોઈ પણ ના હોય, જેથી એકલવાયુ જીવન જીવી રહ્યા છે. ત્યારે તસ્કરોએ ભિક્ષાવૃત્તિ કરતા વૃદ્ધને પણ છોડ્યા નથી, તો શહેરની શું હાલત છે તે જોવાનું જરૂર, કારણ કે પોલીસ મોટી બણગા ફૂંકી રહી છે કે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, પરંતુ રાતના ત્રણ વાગ્યે ચોરી થયા છતાં હજુ સુધી તસ્કરો પોલીસના હાથ લાગ્યા નથી. આ બનાવમાં ઉપલેટા પીઆઈ પટેલના માર્ગદર્શન નીચે પોલીસે આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી છે. અહેવાલ જયંત વિંજોડા, ધોરાજી.